ભેસાણના ચુડા ગામે શ્રી રામજી મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તમામ લોકોનું મહાપ્રસાદનું આયોજન નાની પાટલી લેવા પટેલ સમાજ ખાતે રાખવામાં આવ્યું. જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે 51 લાખના ખર્ચે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને પ્રાણ પ્રતિષ્ઠામાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને દાતાઓ જોડાયા અને દરેક સાધુ સંતો અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. આ તકે પરબધામથી કેતનદાસ બાપુ, સુખરામ બાપુ, પૂજ્ય શાસ્ત્રી આનંદ સ્વરૂપદાસજી સ્વામી, જૂનાગઢ વિવેક સ્વરૂપ સ્વામી બગસરા, કોઠારી પ્રકાશદાસજી, મહાદેવ ગિરિબાપુ અને સાધુ સંતો આ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી અને છેલ્લા એક વર્ષથી નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું. ગ્રામજનોના પૂર્ણ સહયોગ અને ઉત્સાહી કમિટીની ખૂબ જ મહેનતથી એક ખૂબ જ ભવ્ય રામજી મંદિર નિર્માણ પામ્યું છે. સાથે સાથે બાજુમાં આવેલ હનુમાનજી મંદિરનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આ 3 દિવસના કાર્યક્રમમાં ગામના તમામ લોકોનું મહાપ્રસાદનું આયોજન નાની પાટલી લેવા પટેલ સમાજ ખાતે કરવામાં આવ્યું. રોસાળા વિભાગ અને યજ્ઞશાળા વિભાગના તમામ સ્વયંસેવકો ખૂબ જ ઉત્સાહથી સેવાનું કાર્ય કરી રહ્યા છે. તે ખરેખર બિરદાવાને પાત્ર છે. આ શુભ ઉત્સવનો લહાવો ગામની બહેનો દીકરીઓ લઈ શકે તેથી તેમને આમંત્રણ પત્રિકાઓ આપી અને તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આગામી દિવસોમાં તમામ રામ ભક્તો અને ચુડા ગામના તમામ પરિવારો કે જેઓ સુરત, અમદાવાદ, બરોડા, રાજકોટ કે અન્ય શહેરોમાં રહેતા હોય તે લોકો લઈ શકે તેવી રામજી મંદિર કમિટી અને આગેવાનોને અપેક્ષા રાખી છે. અહેવાલ કાસમ હોથી. Lokarpan.